ત્રણ કૃષિ કાયદા પરત ખેંચવાની સાથે ખેડૂતોના અન્ય માંગણીઓ સ્વીકારવાની કરાયેલી વાત કેન્દ્ર સરકાર દ્વારા નહીં સ્વીકારાઈ હોય ખેડૂતોએ વિશ્વાસઘાત દિવસ મનાવી તાત્કાલિક સરકાર ખેડૂતોની માંગણીઓ સ્વીકારે તેવી માંગ કરી છે.
કેન્દ્ર સરકાર દ્વારા બનાવેલા ત્રણ કૃષિ કાયદાઓને લઈને તેર મહિના સુધી દિલ્હી બોર્ડર પર ખેડૂતોએ વિરોધ કર્યો હતો, જેને લઈને આખરે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂત વિરોધી ત્રણ કાયદાના પરત ખેંચવાની સાથે ખેડૂતોના અન્ય પ્રશ્નોના નિવારણની પણ વાત કરાઈ હતી. જોકે હજુ સુધી તે માંગો સ્વીકારાઈ ન હોય, જેથી ખેડૂતોને પોતાની સાથે સરકાર દ્વારા વિશ્વાસઘાત કરાયો હોવાનો આજે અહેસાસ થતાં જ વિશ્વાસઘાત દિવસ મનાવવામાં આવ્યો હતો અને કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી તાત્કાલિક તેઓના પ્રશ્નોના નિવારણની માંગ કરાઈ છે.
સરકાર દ્વારા તો ત્રણ કૃષિ કાયદા પસાર કરવામાં આવ્યા હતા. ખેડૂતો દ્વારા અને સંયુક્ત કિસાન મોરચા દ્વારા દિલ્હીની બરોબર તેર મહિના સુધી આંદોલન કર્યું. ત્યારબાદ સરકારશ્રીએ ત્રણ કૃષિ કાયદા પરત ખેંચવામાં આવ્યા અને સાથે સાથે ખેડૂતોની જે પડતર માંગણીઓ હતી, એમએસપીની ગેરંટી સહિત તેલા ખેડૂતોને વળતર ચૂકવવાનું અને ન્યાય આપવાની વાત અને વીજળીની વાતો હોય, ખાતર દવાના ભાવ વધારાની વાતો હોય, આ દરેક વસ્તુઓની જે જે પડતર માંગણીઓ હતી, સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમને અમે ટૂંક સમયમાં આ તમારી દરેક વસ્તુઓનો નિકાલ કરી દઈશું, દરેક વાતોનો અમે ઉકેલ લાવી લઈશું. પરંતુ ખેડૂતોને એક વિશ્વાસઘાત સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. એને લઈને અમે આજે રાષ્ટ્રપતિશ્રીને એક આવેદનપત્ર આપીએ છીએ અને જણાવીએ છીએ કે અમારા ખેડૂતો સાથે જે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે એ વિશ્વાસઘાત એ પાછો વિશ્વાસ બેસે એટલે અમારું જે પડતર માંગણી છે એ પૂર્ણ કરો અને માંગણી સ્વીકારો, એ રીતનું એક આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે.
કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ કૃષિ કાયદા, એમએસપી સહિતના તમામ બનાવેલા કાયદાઓના વિરોધમાં ખેડૂતો દ્વારા દેખાવ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.